માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે દર્શન ચેનલમાં. તો આજે છે આઠ એપ્રિલ બે હજાર પચીસ. તો આજે અમારા ગામમાં રામકથા સાત દિવસથી બેઠેલી છે અને હું તમને આ પૂરો વ્લોગ બતાડીશ. અને ત્યાં અમારા ગામમાં શ્રીનિવાસ દાદાએ ત્યાં રામકથા બેસેલી છે, તો એક ધારા નવ દિવસ છે. તો આ વ્લોગમાં તમે બન્યા રહેજો અને સપોર્ટ આપતા રહેજો. તો આપણે જાશું ત્યાં રામકથામાં. અને અમારા ગામમાં લાગત ટ્રેક્ટર મેકાય છે અને અમારા ગામથી ઠેઠ એક કિલોમીટર બે કિલોમીટર છે દૂર. તો ત્યાં આપણે રામકથા બેસેલી છે અમારા ગામ સમસ્ત. તો ચાલો આપણે જઈશું ત્યાં. તો અત્યારના સાડા નવ વાગી ગયા છે, તો આપણે અત્યારે ચાલુ થઈ ગઈ છે કથા. તો ચાલો આપણે જઈશું રામકથામાં. તો આ વ્લોગમાં તમે બન્યા રહેજો.
તો ફાઇનલી એક્ઝેક્ટ ગેટ સામે તમે જોઈ શકો છો, રોડ કાંઠે અહીંયા ટ્રેક્ટર ભરાય છે. અહીંયાથી ત્રણ કિલોમીટર થાય છે દૂર.
દાદાએ પોગી ગયા છે અને આપણે હવે કરવાના છે દર્શન. તો આ જો આ શિણીવાળા દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને અહીંયા કથા ચાલુ છે આપણે. જય શિણીવાળા દાદા. શિણીવાળા દાદા દર્શન કરી લેજો તમે. તો અહીંયા શિણીવાળા દાદા છે અને કથા શરૂ થઈ ગઈ છે, તો દર્શન કરી લેજો તમે. તો શિણીવાળા દાદા છે અમારા ગામના. જય શિણીવાળા દાદા.
अब जननी तुमरे पवन निज પતિ લાગી દારુણ
આ બાજુ તમે જોઈ શકો છો, અહીંયા બાજુ ચા ને શરબત અને તમે જોઈ શકો છો એવું પાણી ને એવું છે ઠંડુ ઠંડુ, કેમ કે ઉનાળામાં તો ગરમીમાં બધાને શરબત પીવા જોવે જ તે, એટલે માટે.
આમ છતાંય કોઈ પણની યાદીમાં નામ હોય.
ત્યારબાદ ભોજન. કેટલા દિવસો સુધી શિવ અને ભગવાનની જાન અહીંયા રોકાય છે. વિદાયનો પ્રસંગ આવ્યો અને વિદાયની પ્રસંગ તો ખરેખર કરુણ છે. દીકરીની વિદાય, જેને હાથ પકડીને દીકરીને વિદાય આપી હોય એને ખબર હોય. પણ અહીંયા હિમાચલ મહારાજે પોતાની દીકરીને જે વિદાયના પ્રસંગે જે કરિયાવરની સામગ્રી આપી છે એનું વર્ણન કરવું અશક્ય છે. એક શ્રીમંત બાપ, પૈસાદાર જો બાપ હોય એ પણ પોતાની દીકરીને ઘણો બધો કરિયાવર આપતો હોય. આ તો હિમાચલ જ્યાં રિદ્ધિ અને સિદ્ધિ પ્રગટ થયેલી હોય અને એમાંય મા જગદંબા એ જ્યારે વિદાય થતી હોય ત્યારે હિમાચલ અને મેનાવતીએ એટલો બધો કરિયાવરની સામગ્રી આપી.
ભક્તો એ કેવા બાંધી લીધા નંદલાલાને,
હે ભક્તો એ કેવા બાંધી લીધા નંદલાલા.
ભક્તો કેવા બાંધી લીધા નંદલાલાને.
તાળી પાડો. મારું નો માનો તો તમે
તમે શબરીજીનું માનજો,
મારું નો માનો તો તમે શબરીજીનું માનજો.
મારું ન માનો તો તમે શબરીજીનું માનજો.
હે બોરમાં કેવા બાંધી લીધા નંદલાલાને,
હે બોરમાં કેવા બાંધી લીધા નંદ નંદલાલા લાગે મોરલી રે વાલા.
એ ભક્તો એ કેવા બાંધી લીધા નંદલાલાને,
ભક્તો એ કેવા બાંધી લીધા નંદલાલા,
હે સંતો એ કેવા બાંધી લીધા નંદલાલાને,
સંતો એ કેવા બાંધી લીધા નંદલાલાને.
હરિ બોલ. જય હો.
કાળો કાળો યમુનાજીનો પાણી લાગે,
હે મને કાળો કાળો જમનાજીનું પાણી લાગે,
મને કાળો કાળો
જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
શિવ અને પાર્વતી લગ્ન થયા. ભગવાન
તો ફાઇનલ તમે જોઈ શકો છો આ બધું બેનર લગાડેલું છે રામકથાનું અને અહીંયા આ બધું ભોજનાલય અને પ્રસાદીનું અહીંયા આયોજન રાખેલું છે. તમે જોઈ શકો છો પ્રસાદી લેવા માટે અહીંયા બધા લોકો આવશે. આગળ કથા ચાલુ થઈ ગઈ છે ને આપણે પીરસવાનો વારો છે. ને તમે જોઈ શકો છો આ બાજુ મસ્ત મજાનો કાઉન્ટર ગોઠવી દીધા છે અને હવે પીરસવાનો છે. તો આ બધું છે ડીશું અને બધા લોકો વાતો કરી રહ્યા છે. ફાઇનલી આપણે પીરસવા બેસી ગયા છીએ અને તમે જોઈ શકો છો બધા ગામ લોકો આવવા મળે.
A few moments later.
તો ફાઇનલી આપણે જમીન વહી આવ્યા હતા ઘરે, એટલે રામકથા ચાલુ થઈ ગઈ છે અને ત્રણ વાગી જશે. તો ફાઇનલી તમે જોઈ શકો છો આ બધો ટ્રેક્ટર મુકાઈ જાય છે ગામના અને બધા ગામ લોકો આવશે ત્યારે ત્રણ વાગી જશે. તો આપણે જવાનું છે રામકથા. તો ફાઇનલી આપણે શનિવારે દાદા હનુમાનજીને અહીંયા પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને રામકથા જે ચાલુ થઈ નથી, આગળ થાય. તો હવે બાપુ આવવાની તૈયારી છે અને ત્રણ વાગી જશે, તો આગળ આવશે બાપુ ને રામકથા ચાલુ કરી છે.
મેવાડના રાણાએ મીરાને પત્ર લખીને કીધું, હે મીરા, તું એક વખત અમારી મેવાડમાં આવ. તું કહેતી હો ને તારા ગિરધર ગોપાલના મંદિરો ઘેરે ઘેરે બનાવી દઉં, તું એક વખત આવ. મીરાબાઈ
જોતો હો ટ્રેક્ટરમાં હવા નાખવાની છે ને.
પત્ર લખીને એમ કે હવે તો મારો પતિ અપમાન ન કરવું, મને તો આપવું ન અપાય તો કઈ નહીં, ક્યારે અતિથિનું, બ્રાહ્મણનું, સાધુનું અપમાન ન કરવું. બ્રાહ્મણ પત્ની સાધુ પત્નીનું અપમાન કર્યું, કાઢી મૂક્યા. ત્યારે કઈ કઈ ની સામે એમ કીધું કે કઈ કઈ તું પણ કાન ખોલીને સાંભળી લે, તો રામ જશે તો સીતા નહીં રોકાય, લક્ષ્મણ સાથે જશે. એવું માને છે કે હાલનું એ દ્વારકાધીશનું મંદિર અને એ પટાંગણમાં ઊભા ઊભા મીરાબાઈએ બે હાથ જોડ્યા, હાથ લાંબો કર્યો. મીરાબાઈ એક કૃષ્ણની મૂર્તિ અને એ કૃષ્ણને સામે બે હાથ જોડી અને કીધું, હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર,
લાઈવ આવે
હવે હું ક્યાં જાઉં?
ચેનલ આવી છે.
મારાથી રાહુ ચિતરાઈ ગયો. હું હું ધાર્યું તું અને હું થઈ ગયું. વિચાર તો કરો. આજ મહારાજ અવધપતિ દશરથજી એના મનોરથ અહીંયા પૂરા થયા નથી, એટલા માટે આપણે કદાચ આપણા મનોરથ થોડા ઘણા અધૂરા રહીને તો બહુ ચિંતા ન કરવી. અહીંયા કોઈનું પૂરું થયું.
ફાઇનલી તમને આ રામકથામાં કેવી મજા આવી કોમેન્ટ કરી નાખજો અને મળશું આવતા નવા વ્લોગમાં. તો આ વ્લોગ અહીંયા સુધી રાખશું અને કોમેન્ટ કરી નાખજો તમને આ વ્લોગ કેવો લાગ્યો અમારો. તો આ વ્લોગ અહીંયા સુધી રાખશું. તો આ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી આવશું નવા વ્લોગમાં.